હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાતની વધેલી ખીચડીમાંથી મસાલા ખીચડી. આ ખીચડી ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને રાતે જ્યારે આ રીતે ખીચડી વધી જાય તો આપણે તેને સવારે આ રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ. સૌ પહેલાં ખીચડી વઘારવા માટે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દેશું. રાઈ તેલમાં આ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું અને ત્યારબાદ પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દેશી. બધી વસ્તુને તેલમાં સાંતળી લેશું. ત્યારબાદ બેથી ત્રણ લસણની કળીને ફોલી અને આ રીતે ઝીણી સમારી અને તેલમાં ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું આદું ખમણી અને તેને પણ ઉમેરી દેશું. ચારથી પાંચ મીઠા લીમડાના પાંદ ઉમેરી દેશું. એક લીલું ઝીણું સમારેલું મરચું ઉમેરી દેશું અને બધી વસ્તુને તેલ સાથે બે મિનિટ માટે સાંતળી લેશું. હવે બધું સરસ તેલ સાથે સંતળાઈ ગયું છે. આ રીતે બધું સંતળાઈ જાય ત્યારબાદ આપણે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેશું અને ડુંગળીને પણ તેલ સાથે સાંતળી લેશું. મીડિયમ તાપ ઉપર બે મિનિટ સુધી ડુંગળીને આ રીતે તેલમાં ચડવા દેશું. હવે ડુંગળી આપણી થોડી સંતળાઈ ગઈ છે. હવે આપણા તેમાં એક નાનું ટમેટું સુધારીને એડ કરી દેશું અને ટમેટાને પણ તેલ સાથે આ રીતે સાંતળી લેશું. હવે ડુંગળી અને ટમેટા એકદમ મેશ થઈ જાય ત્યાં સુધી આપણે તેને તેલ સાથે ચડવા દેવાના છે. હવે આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અહીં ખીચડીમાં મીઠું પહેલેથી જ નાખેલું હોય છે, તો આપણે ડુંગળી અને ટમેટાના પ્રમાણમાં જ મીઠું લેવાનું છે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેશું અને આ રીતે મિક્સ કરી અને સાંતળી લેશું. હવે બે મિનિટ સુધી સંતળાવા દેશું. ડુંગળી અને ટમેટા એકદમ સરસ મેશ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. હવે ડુંગળી ટમેટા સરસ આપણા ચડી ગયા છે, તો અડધી ચમચી જેટલું મરચું પાવડર ઉમેરી દેશું અને તેને પણ આ રીતે તેલમાં સાંતળી લેશું. અહીં મરચું પાવડર આપણે છેલ્લે જ ઉમેરવાનું છે, નહીં તો તરત જ તેલમાં બળી જશે. હવે આપણે રાતની વધેલી ખીચડી ઉમેરી દેશું અને ચમચીની મદદથી ખીચડીને આ રીતે બધા મસાલા સાથે મિક્સ કરી લેશું. ખીચડીને આ રીતે દબાવતું જવાનું અને બધી ખીચડીને છૂટી કરી લેશું. મસાલા સાથે ખીચડી સરસ એકદમ મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવી લેશું. બે મિનિટ સુધી ખીચડીને આપણે આ રીતે મીડિયમ તાપ ઉપર થવા દેશું, જેથી કરીને ખીચડી પણ આપણી એકદમ સરસ ગરમ થઈ જાય. હવે આપણી ખીચડી સરસ ગરમ પણ થઈ ગઈ છે અને એકદમ મસાલા સાથે મિક્સ પણ થઈ ગઈ છે. આ સમયે અડધી ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને થોડો પાંચ ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરી દેશું.
અને ત્યારબાદ આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. લીંબુ ઉમેરવાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. થોડા ઉપરથી લીલા ધાણા એડ કરી દેશું. હવે ખીચડીને હળવા હાથે આ રીતે મિક્સ કરી લેશું. હવે આપણી ગરમા ગરમ ખીચડી સર્વ કરવા માટે તૈયાર છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લેશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી અને ગરમા ગરમ ખીચડીને સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.